ભરૂચના મુસ્લિમ સમાજે વકફ બોર્ડ બિલના વિરોધમાં રાત્રે નવ થી નવ પંદર સુધી બત્તી ગુલ કાર્યક્રમ યોજ્યો હતો આ દરમિયાન શહેરના અનેક ઘરો અને દુકાનોની લાઇટો બંધ રાખવામાં આવી હતી જે દ્વારા સમુદાયે શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો આ કાર્યક્રમનો હેતુ વકફ બિલ સામે અસંતોષ વ્યક્ત કરવાનો હતો જે મુસ્લિમ સમુદાયના ધાર્મિક અને સામાજિક હિતોને અસર કરે છે તેવી ચિંતા વ્યક્ત કરવામાં આવી છે કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના નોંધાઈ નથી અને સમગ્ર વિરોધ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો હતો સ્થાનિક સમુદાયના આગેવાનો અને નાગરિકોએ આ કાર્યક્રમમાં સહભાગી બની સરકાર સુધી પોતાની માંગણીઓ પહોંચાડવાનો પ્રયાસ કર્યો તેઓએ જણાવ્યું કે અમે આ કાર્યક્રમ દ્વારા સરકારને સંદેશ આપવા માંગીએ છીએ કે વકફ બિલ પર પુનર્વિચાર કરવામાં આવે અને સમુદાયના હિતોને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાય મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેજા જે વકફ કાયદો સરકારે પોતાના બહુમતીના જોરે મંજૂર કરેલો છે વકફ સંશોધન બિલ એના વિરોધના અંદર આજરોજ સમગ્ર દેશના અંદર ગુજરાતમાં જે લઈને સુધી બંધ કરીને અંધારું રાખીને વિરોધ કરવામાં આવેલો છે એ વિરોધ દર્શાવેલો છે અમારા પણ ભરૂચ વિસ્તારના આ લાઇટ બંધ કરીને જે લોકોએ આનો વકફ સંશોધન બિલનો વિરોધ કરેલો છે જે રીતે કહી શકાય છે કે કેન્દ્ર સરકારે પોતાની જે બહુમતીના જોરથી વકફ સંશોધન બિલ પસાર કરેલું છે લોકોને જે કહી શકાય કે સંવિધાનમાં જે અધિકાર આપેલા છે એ અધિકાર પર તરફ મારવાનું કામ આ સરકારે કરેલું છે તેના વિરોધના અંદર મુસ્લિમ પર્સન લો બોર્ડ તેમજ તેના નેજા હેઠળ ભરૂચના અંદર સમજ મુસ્લિમ સમાજ બહુજન મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા આજ રોજ ભરૂચના અંદર પણ તમામ વિસ્તારોના અંદર આ કાર્યક્રમ માટે જાણકારી આપવામાં આવેલી હતી અને તમામ વિસ્તારે સાથ સહકાર આપીને અને લાઇટ બંધ નવ થી સવા નવ સુધી લાઇટ ગુલ એટલે લાઇટ બંધ કરીને અંધારું રાખીને પોતાનો વિરોધ દર્શાવેલો છે જે રીતે સરકાર કહી શકાય કે લોકોને અંધારામાં રાખીને સંવિધાન પર તરાપ મારીને લોકોને અંધારામાં રાખીને જે વકફ સંશોધન બિલ આવેલી છે અમે શબ્દોમાં વિરોધ આજે ફરીથી વિરોધ પ્રદર્શન કરીને આજે લાઇટ બંધ કરીને વિરોધ પ્રદર્શન કરીને સરકારને કહેવા માંગીએ છીએ કે જે પણ એમને પગલા લીધા છે વકફ સંશોધન બિલ માટેના તે તાત્કાલિક ધોરણે વકફ સંશોધન બિલ પાછું વકફ સંશોધન બિલ પાછું ખેંચીને લોકોની જે માંગણી છે તેને સ્વીકારવામાં આવે असलमकूम वरहत लक्फा संशोधन एक्ट के बारे में राज्य सरकार और केंद्र सरकार बिल लाई थी हम बत्ती गुल करके आज नौ से नौ पंद्रह तक हमने बत्ती गुल करके सरकार को अनुरोध करते हैं तो वक्फ बिल को वापस ले इससे पहले भी हमने धरना प्रदर्शन करके इसका विरोध किया था और आगे भी हम विरोध करेंगे जब तक सरकार संविधान के दायरे में रहकर इस बिल को वापस ना ले સર સરકાર કો અનુધ કરે અઝ વકફ બિલ વાપસ લે લે